નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એસઓજીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં રેસિડેન્શિયલ વિસ્તારમાં આવેલ સિદ્ધ એપાર્ટમેન્ટમાં બી બ્લોકમાં ત્રણસો એક નંબરના ભાડાના મકાનમાં રહેતા અનિલ રાખોલિયા નામનો શખ્સ બાથરૂમમાં ગુપ્ત લેબ તૈયાર કરી એમડી ડ્રગ્સનું ઉત્પાદન કરી રહ્યો છે. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા બાથરૂમમાં જ લેબ તૈયાર કરી તેમાં મેફેડ્રોન ડ્રગ્સ બનાવવામાં આવ્યું હતું. પોલીસે આ મામલે ફાર્મા કંપનીમાં કેમિસ્ટ તરીકે કામ કરતો અનિલ રાખોલિયાની ધરપકડ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે અનિલ રાખોલિયા જીઆઈડીસી વિસ્તારમાંથી છૂટક કે રો મટીરીયલ લાવી ગૂગલ પરથી માહિતી મેળવી વિવિધ કેમિકલના મિશ્રણથી એમડી ડ્રગ્સ તૈયાર કરતો હતો. એસઓજી પોલીસે દરોડા દરમિયાન રૂપિયા બે લાખ ચોવીસ હજાર છસોની કિંમતનું ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાસી ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ તેમજ નોંધપાત્ર માત્રામાં રો મટીરીયલ અને વીસ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ ચુમ્માળીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ મામલે અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. અનિલ રાખોલિયા ડ્રગ્સ બનાવી કોઈને સપ્લાય કરવાનો હતો એ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.